સરસ મજાનો મનીષા રસ બનાવી રહીશ.
રસ કાઢો, બાળ બચ્ચા છે ને હમણાં.
બાળકો આવ્યા, નિશ્રા આવી, માલા આવી, મનીષા આવી, અવની દીદી આવ્યા.
એટલે કીધું રસ કાઢીએ, દાળ ભાત ને શાક રોટલી ને બનાવી.
હા, આજ તો રસ છે અને દૂધી ને દાળ ભાત.
ઈ કેરી તમે દાબો નાખી રાખો એટલે આ ખાઈ, નહીં તો તમને પાકેલી લેવી પડે.
હા, ડાબાની કેરી, ડાબાની કેરીની હારી થાય ને. હા, બધા બાળકો આવવાના છે, ભાણિયા ભાણિકીઓ ભેગા થયા છે હમણાં. મસ્ત મજાનો કેસર કેરીનો રસ ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો. સરસ મજાનું આજ તો દાળ ભાત મુકાઈ ગયા છે અને દૂધી ટમેટાનું શાક બનાવવાનું છે.
દૂધીનું શાક.
દાળ ભાત, દૂધી ટમેટાનું શાક અને રસ અને રોટલી. ગરમી છે ને એટલે બહુ પૂરી ન હાલે. પૂરી ખાઈશ મનીષા?
નહીં એવું. કાલે આપણે ગયા હતા તો એ નહોતા ટીકુબેન પૂછતા.
હા, ટીકુબેન ને અહીંયા પાડી કે પૂરી નથી ખાવી, રોટલી બનાવી. શ્રીખંડ ને રોટલી ને પાતરા ને
ઈદડા ને બધું.
ઈરડા ને દાળ ભાત ને સંભારા. ટીકુબેન ને ઘણું વાનું બનાવ્યું, ના પાડી તોય. સરસ મજાનો મારે મનીષા દૂધી ટમેટાનું શાક અને દાળ ભાતનું કુકર પણ મુકાઈ ગયું છે અને રસોઈ તૈયાર થઈ ગયો છે ફ્રીજમાં ઠંડો કરવામાં. મસાલો ઉમેરાય છે. ચટણી, હળદર, ધાણા જીરું, નિમક.
કુકર બંધ એટલે શાક હમણાં તૈયાર.
હા, દૂધીનું શાક જો કોરું મોરું કરવાનું હોય ને તો ખાલી વઘાર કરીને ધીમે ગેસે 3 સીટી કરવાની.
પાણી વગર.
પાણી વગર, એટલે કોરું મોરું મસ્ત લાગે દાળ ભાત જોડે. અને સોળીને ખાવું હોય તો કળશો ભરીને પાણી નાખવાનું.
ભાખરી રોટલો તળવો હોય ને.
હા, તો પાણી નાખવાનું.
જય સ્વામિનારાયણ, જય સ્વામી.
જય
જવા માલા, મનીષા, પછી અહીંયા અમારે અવની, પછી આ નિસરા, બધા.
બેસી ગયા છે.
હા, ના, આ તો બહુ રેમા નિસરા ને મારા ને બહુ.
મસ્ત મજાનું જમણવાર.
કાલ બહાર ગામ ગયા હતા, અહીંયા બહુ મજા આવી. સમઢિયાળા ગયા હતા અહીંયાથી.
બહુ મજા આવી.
કેમ છે જમવાનું? વાહ.
કેમ છે?
માલા, કેમ છે જમવાનું?
શાક કેવું છે મારે?
મસ્ત, વાહ. હવે બધા શાંતિ જમવા મળી ગયા છે અને આ તો કેસર કેરી. હમણાં વરસાદ હતો થોડાક દિવસ થયા એટલે નહોતી કાંઈ બહુ મજા આવતી.
કેસર કેરી, દાળ ભાત,
હવે તાપ પડવા માંડ્યા એટલે કેરીમાં ગળપણ ઓટોમેટિક આવી ગયું, નકર કેરી મોળી પડી ગઈ હતી.
અથાણા જોરદાર.
અમારે મિશ્રા જો હસતા મોઢે ખાઈ રહી છે, હસતો ચહેરો. લે લે લે. અને માલા તો એટલા બધા દાંત કાઢે ની ન પૂછો વાત.
આપડા બા પણ બેહી ગયા. કેમ છે બા?
બાને તમને જલસા છે.
બાળ મંદિર રમવા મળ્યું છે. લે.
મિશ્રા પણ આવી ગઈ છે. શરબત મામી બનાવે છે જા અંદર. હું રમેશ કુમાર,
લે.
તબિયત પાણી હારા ને?
તબિયત પાણી હારે તમે બધું મિષ્ટાન ખાઈ આવ્યા ને?
હું કામકાજ હાલે તડકામાં?
તડકાનું હું લીંબુ શરબત પીવાઈ ગયું.
લીંબુ શરબત પીધું કે તડકાનું?
હા હા.
સારું છે ને?
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર.
આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
તોડી નારાયણ નર ભ્રાતા નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી. પામર પતિ સૌ પામર પતિ સૌ અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ રૂપે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.